નમસ્કાર મિત્રો, કેમ છો? આજે ફરી બનાસ કાર સેલ તમારી માટે બે ગાડી લઈને આવી ગયું છે. એક brezza ZDI+ અને બીજી સ્કોર્પિયો ક્લાસિસ. પહેલાં વાત કરશું આપણે સ્કોર્પિયો ક્લાસિસની. સ્કોર્પિયો ક્લાસિસ મોડલ 2023નું, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં, 100% ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ફર્સ્ટ ઓનર ગાડી છે, ફૂલ વીમો, વીમો ફૂલ ચાલુ, પાંચ ટાયર એકદમ નવા. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. એપી નંબર 8282 નંબરની આ સ્કોર્પિયો ક્લાસિસ છે. ગાડીમાં કોઈ પણ જાતનો એક્સિડન્ટ થયેલો નથી અને કોઈ જાતનું આ ગાડીમાં બારેથી કામ કરાવેલ નથી. ફોટોમાં તમે જોઈ રહ્યા છો એવી જ ગાડી હકીકત પણ તમને જોવા મળશે. અને મિત્રો, બીજી વાત, જો તમે આ વિડીયો જોઈને ગાડી ખરીદવા આવશો તો કોઈ પણ જાતનો તમારા જોડેથી દલાલો, જેમ કે કોઈ ડીલર 20, 25, 30 હજાર રૂપિયા આવી મોટી ગાડીઓમાં લઈ લેતા હોય છે, એ તમારી જોડેથી લેવામાં આવશે નહીં. હવે વાત કરશું આપણે બ્રેઝાની. મારુતિ સુઝુકી brezza મોડલ 2018નું, ZDI+, ગાડીની સાથે સિંગલ ચાવી છે, એન્જિન ગાડીનું ડીઝલનું છે અને ગાડી વન ઓનર રહેશે. વીમો ચાલુ છે. 65,691 કિલોમીટર આ ગાડી ચાલેલી છે. બહુ ઓછી ચાલેલી આ ગાડી છે. ZDI+ છે, એ સ્ટાર્ટ ગાડી રહેશે. ગાડીનું એન્જિન એકદમ ચોખ્ખું ક્લીન છે. ગાડીમાં કોઈ પણ જાતનું બહારેથી કામ કરાવેલ નથી. 100% ઓરિજિનલ ગાડી તમને જોવા મળશે. મિત્રો, આ પણ ગાડીમાં કોઈ પણ પ્રકારનું દલાલો, ડીલર, જેમ કે ડીલર 10-20 હજાર રૂપિયા.